Dhandhuka તાલુકાના ગુંજાર ગામે આવેલી પીએમશ્રી સરકારી પ્રાથમિક શાળા ખાનગી શાળાઓ કરતા પણ અદ્યતન બનતા લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. પાછલા કેટલાક વર્ષોમાં શાળાનું અદ્યતન ભવન, સીસીટીવી કેમેરાથી સજ્જ શાળા પરિસર, solar panel, garden, digital classroom, અદ્યતન કોમ્પ્યુટર લેબ સહિતની સુવિધા મોંઘીદાટ ફી વસૂલતી ખાનગી શાળાઓને ટક્કર આપે તેવી હોવાથી વિદ્યાર્થીઓમાં પ્રિય બની છે. પરિણામે ખાનગી શાળાઓ છોડીને આ સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે સો ઉપરાંત બાળકો આવ્યા છે. તો આ શાળા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ માટે સેનેટરી મશીન, પેડ સહિત રમતગમત, વિનામૂલ્યે પ્રવાસ, સ્કોલરશીપ પરીક્ષાઓ સાથે બાળકોના શિક્ષણ સાથે સર્વાંગી વિકાસ માટે કાર્ય કરી રહી છે.
શાળામાં અત્યારે સોળ સીસીટીવી કેમેરા છે, જે ગ્રામ પંચાયત તરફથી અમને મળ્યા છે. દીકરીઓ માટે જોવા જઈએ તો કન્યા શૌચાલયની અંદર સેનેટરી વેન્ડિંગ મશીન અને પેડ નાશ કરવાનું મશીનની પણ એમના માટે સુવિધા છે. ધોરણ ચારથી આઠ આ તમામ વર્ગખંડની અંદર એકદમ સ્માર્ટ ક્લાસ આપણને લાગે એવા ડિજિટલ રૂમો છે. એમાં જ્ઞાનકુંજની તમામ પ્રકારની એમાં સુવિધાઓ છે. સ્માર્ટ બેન્ચીસની પણ અંદર સુવિધાઓ છે. શાળામાં ફાયર સેફ્ટીમાં બંને પ્રકારની બોટલો આપણી પાસે પૂરતા પ્રમાણમાં છે. કુલ સત્તર બોટલ આપણી શાળામાં છે, જેમાં એબીસી પાવડર ટાઈપ અને સીઓ ટુ બોટલનો સમાવેશ થાય છે. શાળામાં દસ કિલોવોટનો સોલાર પાવર પ્લાન્ટ અત્યારે કાર્યરત સ્થિતિમાં છે. હમણાં જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન અમે કર્યું, એમાં અગિયારે અગિયાર રૂમ માટે અગિયાર એસીનું દાન નોંધાયું છે. ટૂંક જ સમયમાં તમામ વર્ગખંડ વાતાનુકૂલિત પણ થઈ જવાના છે.
ખૂબ જ સારી સગવડ છે અહીંયા. બહુ જ હરિયાળી છે અમારી સ્કૂલમાં. અમારી સ્કૂલમાં હાઈસ્કૂલ પણ મળી ગઈ છે. પહેલાં એકથી આઠ ધોરણ હતા, હવે એકથી દસ ધોરણ બની ગઈ.
તો બીજી શું સુવિધા?
અમારે સ્માર્ટ ટીવી પણ છે અને હવે તો એસી પણ.